જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંદ 9માં ત્રીજા પાઠમાં તમારું સ્વાગત છે. જગતમાં રામ જેવો પુત્ર થયો નથી, દશરથ જેવા પિતા થયા નથી. જ્યારે રામ વનમાં ગયા ત્યારે છેલ્લા શ્વાસ સુધી દશરથે રામજીનું સ્મરણ કર્યું છે. દશરથજી વારંવાર કૌશલ્યાને પૂછે છે, મારો રામ ક્યાં છે? મારા રામ પાસે મને લઈ જાઓ. રામ વગર હું જીવી શકીશ નહીં. અને રામ વગર દશરથ જીવ્યા નથી. રામજી ગયા તે સાથે દશરથજીના પ્રાણ ગયા છે. રામાયણનું એક એક પાત્ર દિવ્ય છે. ભરત જેવો ભાઈ થયો નથી, સીતા જેવી સ્ત્રી થઈ નથી. રામજી કરતા પણ સીતાજીનું હૃદય અતિ કોમળ છે. વાલ્મીકી એકવાર સીતાજીનું વર્ણન કરતા બોલી ઉઠ્યા કે રામાયણમાં રામજીનું નહીં પણ સીતાજીનું ચરિત્ર અલૌકિક છે. રામજી સરળ છે પણ સીતાજી સરળતા અદ્ભુત છે. વાલ્મીકી રામાયણમાં એક પ્રસંગ આવે છે. રાવણ સાથે યુદ્ધ પૂરું થયું, હનુમાનજી અશોકવનમાં આવ્યા છે. સર્વ રાક્ષસોનો વિનાશ થયો છે, રામજીનો વિજય થયો છે. સીતાજી હનુમાનને અનેક આશીર્વાદ આપ્યા કે કાળ તારો નોકર થઈને રહેશે, અષ્ટમાં સિદ્ધિઓ તારી સેવામાં ઊભી રહેશે, મનમાં જેવો તારો વેગ રહેશે, બુદ્ધિત્વમાં તું શ્રેષ્ઠ ગણાશે, બ્રહ્મચાર્યમાં તું આદર્શ ગણાશે. આવા કંઈક કંઈક આશીર્વાદ આપ્યા પણ હનુમાનજી તૃપ્તિ થઈ નહીં. હનુમાનજી કહે, માં આપો તો હું માંગુ તે આશીર્વાદ આપો. સીતાજી કહે, માંગ માંગ તે આપીશ. હનુમાનજી કહે, પહેલા લંકા આવ્યો ત્યારે મેં જોયું હતું કે રાક્ષસીઓ તમને બહુ ત્રાસ આપતી હતી. રાક્ષસોનો વિનાશ પ્રભુએ કર્યો તો પણ રાક્ષસીઓ બાકી રહી ગઈ છે. તે બધીને હું મારી નાખું તેવા મને આશીર્વાદ આપો. સીતાજી કહે, અરે આમ વરદાન કંઈ મંગાતું હશે? અપકારનો બદલો અપકારથી નહીં પણ ઉપકારથી જ અપાય. મને એમાં રાક્ષસીઓનો કંઈ દોષ દેખાતો નથી. તો રાવણના કહેવાથી મને ત્રાસ આપતી હતી. રાક્ષસીઓ રાવણની આજ્ઞામાં હતી. વળી એ મારા દુઃખ કર્મનું ફળ હતું. પ્રારબ્ધ તો ભોગવવું જ પડે ને. મેં લક્ષ્મણનું અપમાન કરેલું તેનું એ ફળ હતું. મને તો થાય છે કે આ રાક્ષસીઓ હું મારી સાથે અયોધ્યા લઈ જાઉં. હનુમાનજી વંદન કરે છે, માં તમારા સિવાય આવી દયા કોઈ બતાવી શકે નહીં. રાક્ષસો માટે રામ સરળ નથી પણ રાક્ષસીઓ માટે સીતાજી સરળ છે. સીતાજી સાક્ષાત દયાની મૂર્તિ જણાય છે. દશરથજીને વિશ્વામિત્રએ ફરી ફરીને કહ્યું છે, રામ તો અડગો નહીં કરો. ત્યારે વશિષ્ઠજી દશરથજીને સમજાવે છે. દશરથજીનો વશિષ્ઠમાં પૂર્ણ વિશ્વાસ હતો. તેઓ સદગુરુના આધીન હતા. વશિષ્ઠજીએ દશરથજીને કહ્યું કે હે રાજન, આ વર્ષમાં રામના લગ્ન યોગ્ય છે. આ વર્ષમાં કુમારોના પણ લગ્ન યોગ્ય છે, માટે તમને જવા દો, સર્વ કુશળ થશે. હવે દશરથ રાજી થયા. તેમણે રામ લક્ષ્મણને સભામાં બોલાવ્યા. રામ લક્ષ્મણને પ્રણામ કર્યા. દશરથજીએ કહ્યું, તમારે વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કરવાનું છે. રામ લક્ષ્મણે જેવી આજ્ઞા કરી અને માથે આજ્ઞા માથે ચડાવી. જીવનને મધુર બનાવજો. ભગવાન મીઠાશના પ્રેમી છે, માટે જીવનમાં મીઠાશ વધારો. જીવનમાં મીઠાશ સદગુણથી આવે છે. સર્વને માન આપશો તો તમારું જીવન મધુર થશે. બીજાને માન આપવાથી અને જીવનમાં મીઠાશ સંયમ વધારવાની જીવન મધુર બને છે, ઉત્તમ બને છે. એના જીવનમાં મીઠાશ નહીં એ ભગવાનને ગમતો નથી. વિદ્યાદાન, જ્ઞાનદાન અને દ્રવ્યદાન કરતા માનદાન ચડિયાતું છે. માનદાન શ્રેષ્ઠ દાન છે. એક પૈસાનો પણ ખર્ચ નહીં. સર્વને માન આપો. જે કોઈને અપમાન કરતો નથી, કકર્ષવાણી બોલતો નથી, તેના જીવનમાં મીઠાશ છે. રામ લક્ષ્મણ વિશ્વામિત્ર સાથે પધારે. વિશ્વામિત્ર એટલે કે વિશ્વના મિત્ર, વિશ્વસ્ય મિત્ર તો ઇતિ એ વિશ્વામિત્ર. પાણીની આ પ્રમાણે અર્થ કરે છે. અથવા વિશ્વ જેનો મિત્ર છે તે વિશ્વામિત્ર, એટલે કે જીવ વિશ્વનો મિત્ર થાય, એટલે કે શબ્દ બ્રહ્મ તેની પાછળ પાછળ આવે અને તેની પાછળ પરમ બ્રહ્મ પણ આવે. તમે જગત મિત્ર થશો એટલે કે રામ લક્ષ્મણ તમારી પાછળ હશે. રામ એ પરમ બ્રહ્મ છે, લક્ષ્મણ એ શબ્દ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્મ વગર પરમ બ્રહ્મ પ્રગટ થતા નથી. માટે વિશ્વના મિત્રો બનો. વિશ્વ મિત્રની પાછળ રામ લક્ષ્મણ ચાલે છે. રસ્તામાં ત્રાડકનો ઉદ્ધાર કર્યો. વિશ્વામિત્રે બલા અને અતિ બલા વિદ્યા રામ લક્ષ્મણને આપી, જેથી ભૂખ તરસ ન લાગે. આશ્રમમાં રઘુનાથજી વિશ્વામિત્રને કહ્યું, ગુરુજી, હવે તમે યજ્ઞ કરો, હું યજ્ઞનું રક્ષણ કરીશ. વિશ્વામિત્ર યજ્ઞની તૈયારી કરી. રામ લક્ષ્મણ હાથમાં ધનુષ બાણ લઈને યજ્ઞનું રક્ષણ કરે છે. રામજી આજે સજ્જ થઈને બોલે છે, ભગવાન હંમેશા ભક્તને માટે સજ્જ ઊભા હોય છે. દ્વારકા, ડાકોરમાં, પંઢરપુરમાં કે શ્રીનાથજી ગમે ત્યાં જો પ્રભુની પ્રતિમા ઉભેલી છે. ભગવાન ભક્તોના મળવા પ્રેમથી ઊભા છે. ભગવાન કહે છે કે મારા વૈષ્ણવ ભક્તો મળવા માટે પ્રતીક્ષા કરતો હું ઊભો જ છું. ઊભો રહીને ભક્તોની પ્રતીક્ષા કરું છું કે મારાથી વિખૂટો પડેલો જીવ મને મળવા આવે. ઈશ્વર તો જીવની સામે પણ અખંડ જોયા કરે છે, પણ જીવ ઈશ્વરની સામે જોતો નથી. રામ તો જીવને અપનાવવા તૈયાર છે, પણ આ અભાગ્ય જીવ તેને મળવા ક્યાં આતુર છે. શ્રી રામજી આજાનુબાહુ છે, તેમના હાથે બંને હાથે ગોઠણ સુધી પહોંચે છે. કોઈએ પૂછ્યું કે પ્રભુ, આપ કેમ હાથ લાંબા રાખ્યા છે? પ્રભુએ જવાબ આપ્યો કે મારા ભક્તો કોઈ જાડો ભક્તો હોય તો બે હાથ બાથમાં સમાવી લેવાય, એટલા માટે મેં બે હાથ લાંબા રાખ્યા છે. ભગવાન ભક્તોની એ કેટલી ચિંતા કરે છે. રામ રીંછને ભેટે છે, રામ વાનરોને ભેટે છે. રામજી સર્વે ઉપર પ્રેમ કરે છે. રામજી ધનુષ્ય બાણ હંમેશા સાથે રાખે છે. ધનુષ બાણને સજ રાખે છે. ધનુષ બાણ વગરના રામના દર્શન કોઈ ઠેકાણે નથી. રાજ્યવાસ બેઠા હોય ત્યારે પણ ધનુષ બાણ અને મહેલમાં સીતાજી પાસે બેઠા હોય ત્યારે પણ ધનુષ બાણ. ઉપનિષદમાં ઓમકારને ધનુષ્યની ઉપમા આપી છે. ઓમકાર એટલે કે જ્ઞાન અને જ્ઞાન એ જ ધનુષ્ય રામજીએ ધારણ કરેલું છે. ધનુષ્ય બાણને હંમેશા સજ રાખજો, કારણ કે રાક્ષસો કામ, ક્રોધ, લોભ વગેરે તમારી પાછળ પડ્યા છે, તમને મારવા આવે છે. પરંતુ રામની જેમ ધનુષ્ય બાણને સજ રાખશો, જ્ઞાન વિવેકને સતેજ રાખશો, પ્રતિક્ષણે સાવધાન રહે તેની રાક્ષસ મારી શકે નહીં. રામનું સ્વરૂપ અદ્ભુત છે. સુવર્ણપખા રાક્ષસી હતી તો રામને જોતા તેને ઈચ્છા થઈ કે આ મારા પતિ બને. આપણા હૃદય રાક્ષસો કરતા કઠોર બન્યા છે, કેમ કે રામનો પતિ બનાવવાની ઈચ્છા થતી નથી. વિશ્વામિત્ર યજ્ઞ કરે અને યજ્ઞ ચારે દરવાજે રામ લક્ષ્મણ પહેરો ભરે છે. રાક્ષસો જે દરવાજે જાય તે દરવાજે તેઓને રામ લક્ષ્મણ દેખાય છે. રામ લક્ષ્મણ યજ્ઞ રક્ષા માટે સાવધ છે. વિશ્વામિત્ર યજ્ઞમાં આહુતિ આપે છે પણ નિહાળે છે. રામ લક્ષ્મણ યજ્ઞ કરવા બેઠા છે અને નજર રામચંદ્રજી ઉપર છે. શ્રુતિ વર્ણન કરે છે. યજ્ઞ અગ્નિ એ ઠાકોરજીનું મુખ છે. અગ્નિમુખ પરમાત્મા આરોગ્ય છે. અગ્નિની જ્વાળા ઠાકોરજીની જીભ છે. બ્રાહ્મણો એ વેદ મંત્રોનો ઉચ્ચાર કરી અગ્નિમાં આહુતિ આપે છે. વિશ્વામિત્રની રામ લક્ષ્મણમાં દૃષ્ટિ સ્થિર રાખી યજ્ઞ કરે છે. મનનો મેલ દૂર કરવા યજ્ઞ કાર્ય કરવાના હોય છે. યજ્ઞ સ્વાધ્યાય તો તપ ધ્યાનનું ફળ છે, મન બુદ્ધિનું ફળ છે. પરમાત્માના દર્શન એટલે કે વિશ્વામિત્ર વિચારે છે કે મારા યજ્ઞનું ફળ તો મારા દ્વારે છે, એટલે હું અત્રે ધુમાડો ખાઉં છું. વિશ્વામિત્રે યજ્ઞનો આરંભ કર્યો. તેની રાક્ષસોને ખબર પડી કે રાક્ષસો વિઘ્ન કરવા દોડી આવ્યા. વારંવાર રામજીના દર્શન કરતા મારીચનો સ્વભાવ બદલાય છે. જેના દર્શનથી સ્વભાવ બદલાય છે એ ઈશ્વર. મારીચ વિચારે છે કે આ વિશ્વામિત્રને યજ્ઞમાં વિઘ્ન કરવાનું મન કેમ થતું નથી? આજે કેમ મારા મનમાં દયા આવે છે? આ બાળકોને જોતા મારું મન પલટાય છે કેમ? આજે આ બાળકોને ફરી ફરી જોવાનું મન કેમ થાય છે? રાક્ષસો હતા, પણ રામના દર્શન કરવાની તેને બુદ્ધિ સુધરી ગઈ. લોકો રામના દર્શન કરવા જાય છે, પણ રામજીના દર્શન કર્યા પછી તેઓની બુદ્ધિ સુધરતી નથી. રામના દર્શન કર્યા પછી બુદ્ધિ ન સુધરે તો માનવું કે હું રાક્ષસ કરતા પણ અધમ છું. રામના પ્રત્યક્ષ દર્શન કરતા મારીચની બુદ્ધિ બદલાય છે, એમાં કાંઈ આશ્ચર્ય નથી. રામનું નકલી સ્વરૂપ ધારણ કરતા, નકલી રામનું ચિંતન કરતા રાવણનું કામ મરે છે એમ રામાયણ કહે છે કે તો રામના પ્રત્યક્ષ દર્શનથી શું ન થાય? રામજીને યાદ કરી એટલે કે આખું જગત માતૃત્વ દેખાય છે. એકનાથ મહારાજને લખ્યું છે કે રામ એ રાવણનું યુદ્ધ થતું હતું ત્યારે કુંભકર્ણ સૂતેલો હતો. જ્યારે કુંભકર્ણને જગાડવામાં આવ્યો ત્યારે તેણે પૂછ્યું, મને કેમ જગાડ્યો? ત્યારે રાવણે કહ્યું કે જાનકી માટે યુદ્ધ થાય છે એટલે કે જગાડ્યો. કુંભકર્ણ રાવણને કહે છે કે તું માયાવી રૂપ ધારણ કરી, રામનું રૂપ ધારણ કરી સીતાજી પાસે જતે રામ આવે છે તેમ માનશે, તે છેતરાઈ જશે. ત્યારે રાવણ કહે છે, આ રામમાં કઈ જાદુ જેવું લાગે છે. હું રામનું સ્વરૂપ ધરવા જ્યાં તેમનું સ્વરૂપનું ચિંતન કરું છું ત્યાં મન બદલાઈ જાય છે. ત્યારે હું માયાવી રીતે રામનું રૂપ ધારણ કરું છું ત્યારે સીતાજી મને માતા રૂપ દેખાય છે. મારાથી રામનો આ જાદુ જીરવાતો નથી. કુંભકર્ણ બોલ્યો, રામનું માયાવી રૂપ ધારણ કરવાથી મારા જેવા પર એનો એટલો પ્રભાવ પડે તો એના અસલ સ્વરૂપનો એટલો કેટલો પ્રભાવ હશે? રામના સ્મરણથી તું નિષ્કામ બને છે, તેથી મારું મન કહે છે રામ ઈશ્વર છે, માટે રામ સાથે તું વેર કર નહીં, તું મૂર્ખ છે. ત્યારે રાવણે જવાબ આપ્યો કે રામ સાથે મારે વિરોધ ભક્તિ, હું એકલો ભજન કરું છું તો મારા એકલાનું કલ્યાણ થાય, પણ વિરોધ કરું તો મારા આખા વંશનું કલ્યાણ થશે. આ રાક્ષસો તામસી છે, તો ધ્યાન જપ તપ કરી શકશે નહીં. રામજી સાથે વેર થશે, યુદ્ધ થશે, તેઓને રામના દર્શન થશે પણ તેમનું કલ્યાણ થશે. આપના વંશનું કલ્યાણ કરવા મેં રામ સાથે વેર કર્યો છે. વિશ્વામિત્રની પીઠે તમે યજ્ઞ કરવા બેસો ત્યારે પ્રત્યેક દ્વાર ઉપર રામ લક્ષ્મણને પધરાવજો. જપ કરવો, કથા સાંભળવી, મનથી નારાયણનું મળવું એ બધા યજ્ઞો છે. એ બીજા ગરીબમાં ગરીબ પણ રહી શકે છે. તમારા એ યજ્ઞમાં રામ લક્ષ્મણને બોલાવજો. બીજા યજ્ઞમાં ખૂબ ધન જોઈએ, ઉચ્ચ કુળ જોઈએ. વિધુર કે વિધવા યજ્ઞ કરી શકે નહીં. બીજા યજ્ઞમાં પ્રાયશ્ચિત પણ કરવું પડે છે. કેટલાક યજ્ઞ એવા છે કે જે સાધારણ બ્રાહ્મણ પણ કરી શકે નહીં, યજ્ઞહોત્રી જ કરી શકે. યજ્ઞ કરવા પુષ્કળ ધનનો ખર્ચ કરવો પડે છે, પણ એ યજ્ઞ કેવો છે? જે પણ કરી શકે તેવી સર્વ યજ્ઞોમાં જપ એ યજ્ઞ શ્રેષ્ઠ છે. આંખથી દર્શન કરતા કરતા, કાનથી સાંભળતા, મનથી સ્મરણ કરતા જપ થાય છે. શરીર યજ્ઞ ભૂમિ છે અને યજ્ઞથી વિષ્ણુને પ્રાપ્ત કરવાના છે. યજ્ઞના ચાર દરવાજા એટલે કે ઇન્દ્રિયોના ચાર દરવાજા છે. યજ્ઞમાં રાક્ષસો મારીચ સુબાહુ એટલે કે કામ, ક્રોધ, લોભ વગેરેનો વિઘ્ન કરવા આવે છે. દરવાજા ઉપર રામકૃષ્ણને રાખશો તો મારીચ વિષય વિઘ્ન કરી શકશે નહીં. આંખોમાં, મુખમાં, કાનમાં ભગવાનને રાખશો તો એક એક ઇન્દ્રિયોમાં ભગવાનને રાખો. તમારી દરેક ઇન્દ્રિય ઉપર રામ લક્ષ્મણને જો પધરાવશો, એટલે કે શબ્દ બ્રહ્મ અને પરબ્રહ્મને પધરાવશો, તો તમારા યજ્ઞમાં મારીચ વિઘ્ન કરી શકશે નહીં, એટલે કે તમારા જીવ યજ્ઞ નિર્વિઘ્નને પૂર્ણ થશે. જ્ઞાની મહાત્માઓ ઇન્દ્રિયોના દરવાજા બંધ રાખે છે અને વૈષ્ણવ દરેક દ્વાર ઉપર પરમાત્માને પધરાવે છે. ભાગવતનો રાહુ અને રામાયણનો મારીચ સરખા છે, તે જલ્દી મરતા નથી. વિશ્વામિત્રનો યજ્ઞ પૂર્ણ થયો નથી તેવામાં જનકપુરથી કુમકુમ પત્રિકા આવી કે સીતાજીનો સ્વયંવર છે. રામ, લક્ષ્મણ, વિશ્વામિત્ર જનકપુરી તરફ જવા નીકળ્યા. રસ્તામાં વિશ્વામિત્રને રઘુનાથજીને આજ્ઞા કરી કે આ શિલાને સ્પર્શ કરો, શિલારૂપ અહલ્યાનો ઉદ્ધાર કરો. રામજી વિચારમાં પડે છે, કારણ સાધકથી લાકડાની સ્ત્રીને પણ સ્પર્શ ન થાય તો અહીં જાણી સમજી લીલા અહલ્યાને પગ કેમ પકડાય? રામજી કહે છે કે હું ચરણથી સ્પર્શ કરું તો મને પાપ લાગે, પર સ્ત્રીને હું કેવળ વંદન કરું છું. રામજી એ પાપની બીક લાગે છે. આજકાલના લોકો પાપની બીક રાખતા નથી, જેમ ફાવે તેમ વર્તે છે. પાપની બીક ઈશ્વરની બીક રાખશે તે નિર્ભય થશે. રામજી કોઈ પર સ્ત્રીને અડકતા નથી તેમ સીતા પણ કોઈ પર પુરુષને અડકતા નથી. આથી મહાપુરુષોએ કવિઓને કલ્પના કરી છે કે રામજીને અહલ્યાના ચરણથી સ્પર્શ કર્યો નથી, પણ તે સમય પવનને કારણે રામજીના ચરણની રજ ઉડીને શિલા પર પડી અને શિલામાંથી અહલ્યા બેઠી. એ એકનાથજી કહ્યું કે ચરણ રજ પવનથી ઉડી પથ્થર પર ઉડી. રામચરણની એ રજમાં એવી શક્તિ છે કે અહલ્યા એ બુદ્ધિ છે. જે બુદ્ધિ કામસુખનો વિચાર કરે છે તે બુદ્ધિ જળ પથ્થર જેવી બની છે. જે બુદ્ધિ અહલ્યા વિશેનું ચિંતન કરવા કરતા પથ્થરરૂપ જળ બની છે. કોમળ બુદ્ધિ ઈશ્વર પાસે જઈ અને જળ કઠણ બુદ્ધિ નહીં. કોમળ બુદ્ધિ હોય તો પીગળે. કૃષ્ણ સેવામાં, કૃષ્ણ કીર્તનમાં આનંદ મળતો નથી તેનું કારણ એક જ છે કે બુદ્ધિ પથ્થર જેવી જળ થઈ છે. અને એથી સરળ ક્યારે થાય? જ્યારે કોઈ સંત મળે ત્યારે, જ્યારે કોઈ સંતના ચરણની રજ પાવન થાય ત્યારે. સંતની ચરણ રજનો ભારે મહિમા છે, તો ભગવાનની ચરણ રજનું શું કહેવું? અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.